સાહેબ, એ અત્યારની જે આ યુટ્યુબની દુનિયા સાહેબ, કાચની માથે સાહેબ આમ આંગળી ટચ કરો અને દુનિયા તમને દેખાય સાહેબ. દુનિયા તમારા ખીચામાં લઈને જે અત્યારે આ માણસ ફરી રહ્યા છે સાહેબ. પણ સાહેબ સત્ય છે, હમણાં જે સુરાપુરા દાદા જે અહીં હાજરી હતી એને કીધું ને કે સાહેબ જેટલું મેલડીનું અહીં તપ તપી રહ્યું છે ને એ એટલું એક અહીં રૂખડિયા બાવાનું તપ તપી રહ્યું છે સાહેબ, એક બાવલિયાનું, જેને મેલડી અમે હાડ હોમી નાખ્યા છે સાહેબ. એ દુનિયાને એને કાંઈ લેવા દેવા નથી, મેલડી એની ને એ મેલડીના સાહેબ, મેલડી અમે જેને હાડ હોમી નાખ્યા છે સાહેબ. અને સાહેબ એ તમારા દુઃખનો જ્યારે અંત આવે ને, દુઃખનો અંત આવે ત્યારે આવા કોઈ બાવલિયાના આવા સાધુના પવિત્ર પગલા આપણા આંગણાની માલિપા પડે સાહેબ. અને ક્ષત્રિય સાહેબ ગમે એ શાખાના હોય, મોરી હોય, ગોહિલ હોય, ડોડિયા હોય, ચૌહાણ હોય, સોલંકી હોય, ક્ષત્રિય ક્ષત્રિય છે સાહેબ. પણ આવા જ્યારે ક્ષત્રિયને જ્યારે દુઃખ પડ્યા ને સાહેબ, એક ગાની ખરી જેટલી દુઃખની વાદળીઓ માથે ઘેરાણી ને એ આગળ સતયુગથી માંડીને અત્યાર સુધી સાહેબ કોઈ ક્ષત્રિય સમાજની માથે જેથી દુઃખની વાદળીઓ ઘેરાણી ત્યારે સાહેબ ક્ષત્રિય આવી ભગવતીઓના આશરા લીધા છે સાહેબ. લોબડિયાળી હોય તો ભલે, અને આવી કોઈ ધુરંધર એ સિંધુરના સાંડલે ક્યાંક મારી મેલડી જેવી દેવ બેઠી હોય તો ભલે, એ ક્ષત્રિય જ્યારે એના ચરણમાં તલવાર મેકી દીધી ને એમ કીધું કે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સાહેબ ક્ષત્રિયનું માથું નમે નહીં અને કોઈ આવી ભગવતીઓના ચરણમાં માથા નમાવીને આહુડું આંખમાંથી પડી ગયું ને એ આ લોબડિયાળીઓ, આ જાગતી જોગણીઓ, એ સાહેબ આ નાંગણીઓ, એ ક્ષત્રિયને કોઈ દી નિરાશ નથી પાછા વાળ્યા સાહેબ. પણ હમણાં જે વર્ષાબાની વાત કરીને સાહેબ, મેલડી કોઈ પણ રૂપે પોગી જાય હો, પણ તમે ને અમે ભરતભાઈ આપણે ઓળખી ન હોય કે મેલડી ગમે એ રૂપે આવી જાય સાહેબ. આજનું જે સાહેબ જિલ્લો સોમનાથ, તાલુકો કોડીનાર, એ આ મેલડી ક્યાં સુધી આંબી ગઈ છે સાહેબ. અને મેલડીને માનતા ને એના મોઢાની માન, અને અમે તો સાહેબ કાયમ કહી છીએ સાહેબ, એ રાજા હોય તોય ભલે ને ગરીબ હોય તોય ભલે, જે મેલડી વાળો હોય ને એને ભૂલે સુખમાં કોઈ ધોલાઈ ન મારતા સાહેબ.
દુબળો જાણીને કદાચ કાઠલું થોપીને કદાચ બે ફાંકા મારી લ્યો, એ ઈ દુબળો છે, માર ખાઈને વિયો જાય છે. પણ જો આવા ઢોરે ક્યારેક આવી ગયો ને સાહેબ, અને અહીંયા આહુડા પડી ગયા ને એને એમ કીધું કે માડી હું દુબળો છું, પણ મારા ઢોરે બેઠેલી મેલડી સાહેબ હાડા ત્રણ દી નો થવા દે, ઈ મારી મેલડી આવી બેઠી સાહેબ. આ હાડા ત્રણ દી ની માલપા સાહેબ એનો હિસાબ જજમેન્ટ આવી જાય સાહેબ, પછી તમારી કોર્ટ ટૂંકી પડે ને જજય ટૂંકા પડે સાહેબ. સોમનાથ જિલ્લો અને તાલુકો સાહેબ કોડીનાર અને ડોળાસા ગામના એક દી બાપુ મહેમાન બન્યા હતા સાહેબ, મનર ભારથી બાપુ. એની હારે જે આ બધા સેવકો ગયા છે એ બધા જાગતું પાત્ર છે, એ બધા એક સાક્ષી છે, પુરાવો છે. અને સાહેબ માનસંગભાઈ પ્રતાપભાઈ મોરી પરિવાર, ન્યાય આપણો મોરી પરિવાર છે સાહેબ. અને એના આંગણે સાહેબ લગ્ન પ્રસંગની માલિપા એક આ બાવલિયાને મારી મેલડીને આમંત્રણ છે. અને સાહેબ કોઈ નો કરે એવું મેલડી કરે. આ મેલડીનો હુકમ સૂચો હોય છે ને ત્યારે આ બાવલિયા અહીંથી સાહેબ ન્યા ઠેઠ કોડીનાર પંથક સાહેબ અને ડોળાસા ગામના મહેમાન બન્યા. પણ સાહેબ જ્યારે તમારા દુઃખનો શેડો આવે ને ત્યારે જ કોઈ આવા એ સિદ્ધ પુરુષનો ભેટો થઈ જાય સાહેબ. અને બાપુને જે નિયમ છે એ તો આપ બધાને ખબર છે સાહેબ. એ રાતના એક વાગે અહીં પગ મેકે તો મેલડીને જગાડે સાહેબ. આપણને એમ થાય કે હવે એક વાગ્યો ધૂપ ન કરે સાહેબ, માતાજીને આરામ હોય ને. પણ આ બાવલીએ મેલડીને કોઈ દી આરામ લેવા જ નથી દીધો સાહેબ. આ હા, કોઈ દી મેલડીને વિહામો નથી લેવા દીધો. રાતે એક વાગે ઉતરે તોય ધૂપ કરે, ત્રણ વાગે ઉતરે તોય ધૂપ કરે, ચાર વાગે અને પાંચ વાગે તો સાહેબ બધા દીવાબત્તી કરતા જ હોય વહેલા. પણ રાતના એક વાગે, બે વાગે, ત્રણ વાગે, ચાર વાગે એ આ ધરતીના ટીંબા ઉપર બાવલિયાએ ગાડીમાંથી હેઠો પગ મેક્યો નથી ને મેલડીનું ધૂપેલિયું તૈયાર કર્યું નથી સાહેબ. એ સાહેબ અમે કાયમ કહી છીએ સાહેબ, ભક્તિ છે ને કોઈના બાપની નથી, ખુલ્લી ભરતભાઈ મેદાનમાં પડી છે, જો તમને આવડે તો કરી લ્યો સાહેબ. એ પત્તા બાટીએલા પડ્યા છે, જો બાટ આવડે તો બાટ બનાવી લ્યો. અને જો બાટ બનાવો, જો કાળીનો એકો તમારા હાથમાં આવી ગયો ને પછી દુનિયાની કોઈ તાકાત નથી કે આને ઝુકાવી શકે સાહેબ. એ મેલડી.
એ ડોળાસા ગામના આંગણે સાહેબ, નગર આપણા ગમેના આંગણે બાપુ આવે સાહેબ, કલાક પાંચ કલાક રોકાય. જેના ઘરે જે પ્રસંગ હોય બેનો દીકરીઓના આશીર્વાદ લઈને નીકળી જાય. પણ સાહેબ એ તેદી મારી મેલડીને વાત વધારવી છે અને માં મેલડીને કદાચ દરિયા કિનારા સુધી પહોંચવું હોય છે સાહેબ. એ ડોળાસા ગામની માલપા સાહેબ રાત વાસો, એક આ બાવલીઓ સાહેબ મનર ભારતી બાપુ રાત વાસો રોકાણા. પ્રભાતનો પોર થયો સાહેબ. આપણે કદાચ કલાક બે કલાક નાયા ધોયા વગેરે હાલે, પણ સાધુ સંતો છે એના નિત્ય ક્રમ કાંડ પ્રમાણે સાહેબ. એ એક આ મનર ભારતી બાપુ સાહેબ આંખોના પલ્લા ખુલ્યા અને અરે સેવકો હતા એને કીધું કે હવે નાવાનો ક્યાંક બંદોબસ્ત. પણ જેના આંગણે સાહેબ પ્રસંગ હતો ત્યાં તો મય મહેમાન હગાવાલા બેનો દીકરીઓ બધાય હોય. એટલે સાહેબ એ જ મોરી પરિવારની માલિપા પ્રતાપસિંહ સગરામસિંહ મોરીના આંગણે એ બાવલિયાને લઈને સાધુડાને લઈ અને સાહેબ આ ભક્તો એક નાવા માટે લઈ ગયા છે. પણ સ્નાન કરી દેહને શુદ્ધ પવિત્ર કરી તિલક મારી મેલડીના નામનું કરી અને સાહેબ એ આ સાધુની પાસે જે મારી મેલડી છે ને સાહેબ, આ મેલડીનો ખજાનો એ જ્યાં જાય ને એક મેલડીની પ્રસાદી રૂપી સાહેબ બધાને ચોકલેટો આપે સાહેબ. નાના હોય મોટા હોય ડાયરો હોય બેનો દીકરીઓ બેઠા હોય મેલડીનું નામ લઈને પ્રસાદી આપે સાહેબ. પણ સાહેબ વાતની હવે મજા છે, ટકોર ક્યારે થાય અને મેલડી ક્યારે ભણે સાહેબ. તેથી એ નાઈન મારી મેલડીના નામનું તિલક કરી સાહેબ બે ચાર માળા કરી અને પોતાના આસન ઉપરથી તેથી આ સાધુડો બાપ મારા મનર ભારતી બાપુ ઊભા થયા અને ઠેલીની મારી પાસે મારી મેલડીના નામની પ્રસાદી હતી ને સાહેબ, ચોકલેટની ઠેલી આમ હાથમાં લીધી હો. ચોકલેટની ઠેલી હાથમાં લઈ અને પ્રતાપસિંહ મોરીના ઘરેથી મીતાબા સામે ઊભા છે એને જઈને એટલું કીધું કે બેન બેટા દીકરી મારી મેલડીના નામની પ્રસાદી આપું, કોઈ બાળક નથી. સાહેબ બાળક ઉપર બાપુનો જબરો પ્રેમ. બેન બાળકને પ્રસાદી મારી મેલડીને આપું, બાળક નથી. સાહેબ આટલું બોલ્યા ને મીતાબા એ મોરી પરિવારના વવારુની આંખની માલિપા દડ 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 આ હોડા સાહેબ. એ નોરે રાઘવને માર ભલકું માથામાં મારે માથામાં સમય આવે સારણને સાહેબ એના દુઃખનો અંત આવી ગયો છે અને મારો બાવલિયો સામે મનર ભારથી આમ ઊભા છે હો.
અને મિતાબાની આંખની માલપાથી દડ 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 આહુડા મીંડા પડવા. પણ બાવલીએ બે આંખોને બંધ કરીને સાહેબ એ બહે ગામની વાટેથી તેથી મારી ઢોરા વાળીને યાદ કરી ગઈ, મેલડી માં, મેં એક આ બેનને એક આ દીકરીને એટલું પૂછ્યું, કોઈ બાળક નથી ના દીકરી રોવા માંડી, આનું કારણ શું હોય છે સાહેબ? એ મારી મેલડી અરે ઓનલાઈન તારો સાહેબ. પણ મિતાબા ધ્રુવકા ભરીને રોવા માંડ્યા એટલે બાવલિયા એક મનર ભારથી બાપુ આ જોગીડા એટલું કીધું કે બેન રોવો છો હું કામ? કે બાપુ જાજા વર્ષે આપ જેવા સંતના એક સાધુના અમારા આંગણે પવિત્ર પગલા પડ્યા છે ને હાથની માલિપા મેલડીના નામની પ્રસાદી લઈને તમે મને એમ કીધું કોઈ બાળક નથી, બાળકને પ્રસાદી આપી છે. અને તેથી સાહેબ એ મોરી પરિવારના વવરુ મિતાબેને આમ શેડો આમ કરીને કીધું કે બાપુ મારે દીકરોય નથી ને દીકરીય નથી, આ ખોળો ખાલી છે. એ સાહેબ એ મારા ઘરે દીકરોય નથી ને દીકરીય નથી, શેર માટીની ખોટ છે બાપા, આજ વર્ષોના વાણા વાઈ ગયા. અને તેથી સાહેબ એક મારા જોગીડા એક આ રૂખડ બાવલિયાએ એટલું કીધું કે બાપ દીકરોય નથી ને દીકરીય નથી ને કે ના. અને તેથી સાહેબ એ ત્રણ ચોકલેટો મારી મેલડીના નામનો વધાવો લઈને બેનના પાલવમાં મેકીને એટલું કીધું કે લે બાપ, હું તને સાધુડો બીજું તો કાંઈ નથી આપતો, પણ મારી મેલડી આપે છે તને, મારી મેલડી આપે છે. આ ત્રણ ચોકલેટ રહીને આજ તારા ખોળાની માલપા મેકું છું. નવ મહિને તેર દીએ જો હવા શેર માટી આપે અને જો દેવના ચક્ર જેવો દીકરો આપે ને તો એમ માનજે કે મારી મુંગલ પરના ઢોરા વાળી મેં.
એ વાહ વાહ દેવી વાહ વાહ, એ આ મારી હુકમનું પાનું મેલડી હાબા, પાનું મેલડી હાબા. એ મારો વકીલ મેલડી, એ મારો વકીલ મેલડી.
જય હો, જય હો, એ હા બાવલિયા, એ હા બાવલિયા, એ હા જોગી, હા, એ હા જોગી, હા, એ હા જોગી, હા. જય મેલડી, જય મેલડી, જય મેલડી. એ મારી મનુ જોગીની મેલડી બા.
એ સાહેબ, એ સાહેબ, આ બાવલિયાને મોટામાં મોટો પ્રેમ આ છે. જો અત્યારે ઉડાડીને એ પ્રેમથી ઉડાડે છે, પણ મારી મેલડી કે મારા જોગીડા તારા હાથમાંથી જો ચોકલેટ છૂટે અને ડોક્ટર એમ કે આ બેન કે દીકરીને બાળક નો થાય અને તારા હાથની જો ચોકલેટ એના પેટમાં પડે નવ મહિના તેર દીએ દીકરા નો દો, તારી મેલડી નહીં.
હાલો, એ મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, ઢોરાવાળી માં મેલડી રમે.
એ મેલડી સોટાડે.
મારી મીઠા બેરા મણની કુંડળી, એ મારી સાયરના હિલોડાની દેવી મારી મેલડી તન મનાવો. મારી મેલડી તું કોરટ, મારી મુગલ પરવાળી તું કાયદો, એ મારી ઢોરાવાળી મેલડી તું મારો હોય ઇન્સાફ. મારી તેજણને મારી ઢોરાવાળી દેવી ટકોરા લો, એ મારી મુગલ પરવાળી તને હાલ કહેવાનો મારી મેલડી વદાડનો.
જોજે મારી મને એકલો બનાવતી નહીં દેવી. એ મારી પારકા ગામના સીમાડે લઈ જઈ મારી મેલડી મને છેતરતી નહીં. એ કોઈ રોતા આવે મારી મુગલ પરના ઢોરા વાળી તારા આશરે. એ ક્યાં ગઈ ક્યાં ગઈ મારા કુડા કટિયાની કાળી નાગણી, મારા મુગલ પરના ઢોરાની દેવી મારી મેલડી. મારી મુગલનો ગાંઠિયો દેવી તને તેલના દ્રશ્યે. એ મારી મનુ જોગીની પૂજેલી મેલડી તને પાંચ આંગળી ના ટેરવે મારી હવન કર્યો તો એ હવનને મારી મેલડી હરામ કરી જાતી નહીં દેવી. એ મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારી મુગલ પરના ઢોરાની કાળી નાગણી, મારી મેલડી તને મનાવો. જોજે તને ભજે એને મારી મેલડી ભૂલતી નહીં દેવી.
મારી રામપરાના ખારાની દેવી, એ મારી લીલા લીમડાના ટેકાની દેવી, મારી એ બાઘા મોરીની ભક્તિની દેવી, મારી મેલડી તને મનાવ. અરબા એ સાહેબ, એ દુનિયાની માલિપા જેમ દેવના મંડાણ માંડવા વાળા વયા જાય પણ દેવ નથી જાતી સાહેબ. આજ રામપરાના ખારે મારી બાઘા મોરીના એ સાહેબ શેઠાના ખૂણાની માથે મારી લીમડા વાળી મેલડી બેઠી છે. અને દુનિયાની માલિપા સાહેબ, એ આજ મારા બાઘા મોરીની ગેરહાજરી છે પણ આજ મારી મેલડીની ગેરહાજરી નથી સાહેબ. એ આટલી બધી મોરીની વસ્તી અને એમાં તો મારી ખારાવાળી મેલડી નો આવે ને એ તો તો મારી બાઘા મોરીની ભક્તિ લાગે સાહેબ.
અરે બા, એ સાહેબ, એ દુનિયાની માલિપા કદાચ આજ બાઘા મોરીની ગેરહાજરી છે, એ એને કદાચ આ પરિવારે શમશાનની માલિપા લઈ જઈને બાળી નાખ્યા છે, પણ જો એની હારે શમશાનમાં મારી મેલડી નો વહી ગઈ હોય એ તો તો આજ મારી મંગલ પરના ઢોરે મારી બાઘા મોરીની મેલડી આવે બા.
મારી સાયરના હિલોરાની રમનારી મારી દેવી, એ મારી મેલડી તને બોલાવું, મારી મીઠા દળની માછલી ખારા દળમાં નોરીએ નોરીએ.
અરે બા, અને સાહેબ, એ ઈ લીમડાના એ થડે કદાચ જો મારી મેલડી બેઠી હોય અને કદાચ એ અમારા બાઘા દાદા મોરીએ જો કદાચ નવ નવ દાડા નોરતાની માલિપા અપાસ કરીને અખંડ દીવો બાળ્યો હોય, એ ગૂગલના ગાંઠિયે તેલના તરછીએ જો મારી ખારાવાળી મેલડીને હવન આપ્યો હોય અને આવા સમયે જો મેલડી નો આવે ને એ તો તો કા બાઘો મોરી મોળો હોય અને કા તો એની બેહારેલી મેલડી દુબળી હોય.
મારી મને ભારત એ રામના હિમાલય લઈ જાય, મને શેતાની નહીં મારી માધા મોરીની મેલડી.
એ આવી મારી બાઘા મોરીની મેલડી.
મારી મને છેતરી જતો એ જગતમાં માનશે નહીં મારી માગા મોરીની મેલડી. મારી વાલા વાલા એક દિલડી બના પણ મારી બાધા મોરીની મેલડી એ મારી વેરી જ થાતી નહીં, થાતી નહીં.